હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે દરેક રાજ્યના રાજ્ય પક્ષીઓ અને રાજ્ય પ્રાણીઓના અગત્યના MCQની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી GPSC junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ. આંધ્રપ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો આંધ્રપ્રદેશ રાજ્યમાં રાજ્ય પક્ષી તરીકે નીલકંઠ છે, જ્યારે પ્રાણી એ કાળું હરણ છે. અરુણાચલ પ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષી તરીકે ધનેશ છે, જેને લાંબી ચાંચ હોય છે, જ્યારે પ્રાણી તરીકે મિથુન છે, જે ભેંસ ટાઈપનું પ્રાણી હોય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. અસમ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો અસમ રાજ્યનું રાજ્ય પક્ષી એ બતક છે, જ્યારે પ્રાણી એ એક શીંગવાળો ગેંડો છે. ક્વેશ્ચન નેક્સ્ટ. બિહાર રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો બિહાર રાજ્યનું રાજ્ય પક્ષી એ ઘરેલું ગોરૈયા છે, જ્યારે પ્રાણી એ ગૌર છે, જે ભેંસ પ્રકારનું પાલતુ પ્રાણી છે. ક્વેશ્ચન નેક્સ્ટ. છત્તીસગઢ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો છત્તીસગઢનું રાજ્ય પક્ષી તરીકે પહાડી મેના છે, જ્યારે રાજ્ય પ્રાણી તરીકે જંગલી ભેંસા છે. ગોવા રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો ગોવા રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે કાળી કલગીવાળું બુલબુલ છે, જ્યારે પ્રાણી એ ગૌર છે. ક્વેશ્ચન નેક્સ્ટ. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે ગ્રેટર ફ્લેમિંગો, જ્યારે પ્રાણી તરીકે એશિયાઈ સિંહ છે. ક્વેશ્ચન નેક્સ્ટ. હરિયાણા રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણીના નામ જણાવો. તો હરિયાણાનું રાજ્ય પક્ષી તરીકે કાળું તેતર છે, જ્યારે પ્રાણી તરીકે નીલગાય છે. ક્વેશ્ચન નેક્સ્ટ. હિમાચલ પ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો હિમાચલ પ્રદેશનું રાજ્ય પક્ષી તરીકે પશ્ચિમી ટ્રેંગોપન છે, જ્યારે પ્રાણી તરીકે હિમ તેંદુઆ છે. ક્વેશ્ચન નેક્સ્ટ. જમ્મુ અને કાશ્મીર રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો જમ્મુ અને કાશ્મીર રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે કાળી ગરદનવાળું સારસ છે, જ્યારે રાજ્ય પ્રાણી તરીકે હંગુલ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. ઝારખંડ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો રાજ્ય પક્ષી તરીકે કોયલ છે, જ્યારે પ્રાણી તરીકે હાથી છે. ક્વેશ્ચન નેક્સ્ટ. કર્ણાટક રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો કર્ણાટક રાજ્યમાં રાજ્ય પક્ષી તરીકે નીલકંઠ છે, જ્યારે પ્રાણી તરીકે હાથી છે.
ક્વેશ્ચન નેક્સ્ટ, કેરળ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષીમાં ગ્રેટ હોર્નબિલ છે, જ્યારે પ્રાણીમાં હાથી છે. મધ્યપ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો એમપીનું રાજ્ય પક્ષી તરીકે શાહી બુલબુલ છે, જ્યારે પ્રાણી તરીકે દલદલી હરણ છે. મહારાષ્ટ્ર રાજ્યના રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો મહારાષ્ટ્ર રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે ગ્રીન ઇમ્પિરિયલ કબૂતર છે, જ્યારે પ્રાણી તરીકે ખિસકોલી જે મોટી છે. મણિપુર રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો મણિપુર રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે તેતર જે માદા હોય તે અને પ્રાણી તરીકે સંગાઈ છે, જે સાબર જેવું પ્રાણી હોય છે અને તેને માથે સાબર જેવા શિંગડા હોય છે. ક્વેશ્ચન નેક્સ્ટ, મેઘાલય રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો મેઘાલય રાજ્યનું રાજ્ય પક્ષી પહાડી મેના છે, જ્યારે પ્રાણી એ ચિતકબરા તેંદુઆ છે. ક્વેશ્ચન નેક્સ્ટ, મિઝોરમ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો રાજ્ય પક્ષી તરીકે તેતર માદા છે, જ્યારે પ્રાણી તરીકે પહાડી ગિબ્બન છે. ક્વેશ્ચન નેક્સ્ટ, નાગાલેન્ડ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો નાગાલેન્ડ રાજ્યનું રાજ્ય પક્ષી એ બ્લીથ ટ્રેંગોપન છે, જ્યારે પ્રાણી એ મિથુન છે. ઓડિશા રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો રાજ્ય પક્ષી તરીકે મોર છે, જ્યારે રાજ્ય પ્રાણી તરીકે હાથી છે. પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે બાજ છે, જ્યારે પ્રાણી તરીકે કાળું હરણ છે. રાજસ્થાન રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો રાજસ્થાન રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે સોહન ચીડિયા છે, જ્યારે રાજ્ય પ્રાણી તરીકે રણોનો રાજા ઊંટ છે. સિક્કિમ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષી તરીકે ચિલમિયા છે, જ્યારે પ્રાણી તરીકે રેડ પાંડા છે. તમિલનાડુ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો તમિલનાડુ રાજ્યનું રાજ્ય પક્ષી તરીકે પન્ના કબૂતર છે, જ્યારે પ્રાણી તરીકે નીલગિરી તાર છે. ક્વેશ્ચન નેક્સ્ટ, તેલંગાણા રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષી તરીકે નીલકંઠ અને પ્રાણી તરીકે ચિત્તલ છે. ત્રિપુરા રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો ત્રિપુરા રાજ્યનું રાજ્ય પક્ષી એ ગ્રીન ઇમ્પિરિયલ કબૂતર છે, જ્યારે પ્રાણી એ લંગૂર છે. ઉત્તરાખંડ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો ઉત્તરાખંડનું રાજ્ય પક્ષી તરીકે હિમાલયી મોનલ, જ્યારે પ્રાણી તરીકે કસ્તુરી હરણ છે. ઉત્તર પ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષીમાં સારસ છે, જ્યારે પ્રાણીમાં દલદલી હરણ છે. પશ્ચિમ બંગાળ રાજ્યનું રાજ્ય પક્ષી અને રાજ્ય પ્રાણી જણાવો. તો પક્ષીમાં સફેદ ગરદનવાળું કિંગફિશર છે, જ્યારે પ્રાણીમાં ફિશિંગ કેટ છે. હવે મિત્રો જોઈએ કન્ફ્યુઝ કરતા પ્રશ્નો. નીલકંઠ કયા કયા રાજ્યનું રાજ્ય પક્ષી છે? તો નીલકંઠ આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તેલંગાણાનું રાજ્ય પક્ષી છે. પહાડી મેના કયા કયા રાજ્યનું રાજ્ય પક્ષી છે? તો છત્તીસગઢ અને મેઘાલય રાજ્યનું તે રાજ્ય પક્ષી છે. તેતર જે માદા પક્ષી છે તે મણિપુર, મિઝોરમ રાજ્યનું રાજ્ય પક્ષી છે, જ્યારે કાળું તેતર એ હરિયાણાનું રાજ્ય પક્ષી છે. ગ્રીન ઇમ્પિરિયલ કબૂતર એ મહારાષ્ટ્ર અને ત્રિપુરાનું રાજ્ય પક્ષી છે, જ્યારે પન્ના કબૂતર એ તમિલનાડુ રાજ્યનું રાજ્ય પક્ષી છે. હવે હરણ જોઈએ તો કાળું હરણ એ આંધ્રપ્રદેશ, પંજાબ રાજ્યનું રાજ્ય પ્રાણી છે. દલદલી હરણ એ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશનું રાજ્ય પ્રાણી છે, જ્યારે કસ્તુરી હરણ એ ઉત્તરાખંડ રાજ્યનું રાજ્ય પ્રાણી છે. હિમ તેંદુઆ એ હિમાચલ પ્રદેશનું રાજ્ય પ્રાણી છે, જ્યારે ચિતકબરા તેંદુઆ એ મેઘાલય રાજ્યનું રાજ્ય પ્રાણી છે. આ ઉપરાંત હાથી એ ઝારખંડ, કર્ણાટક, કેરળ અને ઓડિશાનું રાજ્ય પ્રાણી છે. વિડીયો જોવા બદલ આપનો આભાર. મિત્રો, આજનો વિડીયો આપણને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.